લોકો આતુરતાથી જેમ વરસાદની રાહ જોવે છે એ જ રીતે ગણેશની રાહ જોવે છે. અને લોકોને કહું છું કે આપણે એવું જ માનવાનું કે ગણેશ આપણા સાથે જ છે, ગણેશ આપણા હૃદયમાં જ છે, ગણેશ હાજર જ છે. આજ નહીં તો કાલ ગણેશ આવવાનો છે એ નિશ્ચિત છે અને ગણેશ જીતવાનો છે એ બી નિશ્ચિત છે. એ લોકોને એમ થાય છે કે આ ગણેશભાઈને રાજકીય ક્ષેત્રમાં ઝંપલાવવા માટે આ બધું થાય છે, પણ જ્યારે તેના દાદા બાપુ હતા, એના ફાધર હતા, ત્યારે અમે રાજકારણમાં નહોતા, ત્યારે પણ અમે હડમતાળા રહેતા હતા અથવા તો ગોંડલ રહેવા આવ્યા, એ સમયમાં પણ લોકોનો માહોલ આ જ રીતે હતો.
પરંતુ હવે બે હજાર સત્યાવીસની પણ શરૂઆત થઈ ગઈ છે ગોંડલમાં અને ધારાસભ્ય તરીકે જોઈ રહ્યા છે આપના સપુત્રને, એને કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
ગણેશને અત્યારે આટીગુટીના કાયદામાં છે જેલમાં, ત્યારે લોકોની એવી ઈચ્છા હતી કે ગણેશભાઈ જ ચૂંટણી લડે. મારો વિસ્તાર એકદમ અલગ જ છે, અમારા મતદારોની તાસીર એકદમ અલગ જ છે.
હમ
જેમ કોર્ટમાં ન્યાય માટે જતા હોય ને એ રીતે લોકો બધા અહીંયા ન્યાય માટે આવે છે. આમ રાજપૂત નારી ટેવાયેલા હોય અમે તો, કારણ કે આ બધું મેનેજ કરવું એ બધું અમારા બ્લડમાં હોય. અને ગણેશ તો હંમેશા લોકો માટે જાગે છે. એ રાત્રિના એનો નિયમ જ છે, સાડા ચાર પાંચ વાગે જ સૂતો હોય, ત્યાં સુધી બાજુમાં ઓફિસે જ હોય, ક્યાંય બહાર ન હોય.
ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી છે તે પૂરી થઈ છે. આમ તો વિધાનસભાની ચૂંટણી જેવો માહોલ છે. જો દર વખતની ચૂંટણીની આપણે વાત કરીએ તો માત્ર ગોંડલ પૂરતી સીમિત રહેતી છે, પરંતુ પૂરા ગુજરાતમાં અત્યારે ગોંડલની ચૂંટણી છે, નગરપાલિ નગર જે બેંકની ચૂંટણી છે, નાગરિક બેંકની, તે ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે આપણી સાથે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા જોડાયા છે. બા, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં.
નમસ્તે.
બા, ચૂંટણી તો દર વખતે આવતી હોય છે, પરંતુ આ વખતે ગોંડલની ચૂંટણી, નાગરિક બેંકની ચૂંટણી સૌથી વધુ ચર્ચામાં છે, શું કહેશો?
જી આ ચોક્કસથી કોંગ્રેસ પક્ષવાળાએ વધારે ચર્ચિત બનાવી છે આ ચૂંટણીને.
હમ હમ શું કહેશો બા, કેટલો જીતનો આશાવાદ છે અને સવારથી મતદાન શરૂ હતું, મતદાન પણ હવે પૂર્ણ થયું છે અને મોડી રાત સુધીમાં પરિણામ પણ આવી જશે, શું કહેશો?
જી હા, જીતની તો પૂરેપૂરી આશા છે. ભારતીય જનતા પાર્ટીની પ્રેરિત જે પેનલ છે એની જીત સો ટકા છે, હું આપના માધ્યમથી કહી શકું, કારણ કે મતદારોનો પ્રતિસાદ બહુ બહોળી સંખ્યામાં હતો અને સર્વ મતદારોએ ખૂબ જ સમર્થન આપ્યું છે.
હમ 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 બા, પહેલી વખત ગણેશસિંહ જાડેજા આપના જે દીકરા છે એ પણ આ ચૂંટણી લડી રહ્યા છે, એ અંગે શું કહેશો?
જી હા, ગણેશને અત્યારે આટીગુટીના કાયદામાં છે જેલમાં, ત્યારે લોકોની એવી ઈચ્છા હતી કે ગણેશભાઈ જ ચૂંટણી લડે, એટલે ગણેશભાઈને બધાનું સમર્થન હતું અને બધાએ એમને તૈયાર કર્યા હતા, એટલા માટે એમને ચૂંટણી લડવા માટે તૈયાર કર્યા. પછી બધાએ પૂછ્યું કે બાપુને બા, અમે એમ કીધું રાહ જોઈએ પછી આપણે એવું કંઈ હાઇલાઇટ કરવાની જરૂર નથી, એ તો ચાર પાંચ વર્ષથી હાઇલાઇટ છે જ.
બિલકુલ
અને ચૂંટણી હાઇલાઇટનું જોતા હોય કે એને લોન્ચિંગ કરવાનું લોકો કહેતા હોય તો એવું હું નથી માનતી, કારણ કે હું એક સામાન્ય ગૃહિણી હતી, એટલે હું પણ આ ક્ષેત્રમાં આવી હતી, તો મેં કંઈ આવું લોન્ચિંગ થવા માટે કોઈ નાગરિક બેંકની ચૂંટણી લડી નથી.
બિલકુલ.
અને ગણેશ માટે પણ જો લોકો કહેતા હોય તો હું એવું માનતી નથી, પણ લોકોની ઈચ્છા હતી એટલે પછી ગણેશભાઈની પાસે કાયદાકીય રીતે ફોર્મ ભરાયું છે એમણે.
હમ હમ શું કહેશો બા, જે ચૂંટણી હોય છે એવું કહેવાતું હોય છે કે ભાઈ લોકો કામ જોઈને મત આપતા હોય છે, તો આ ચૂંટણી છે નાગરિક બેંકની જે રીતે ચૂંટણી છે, લોકો એ કામ જોઈને મત આપ્યા છે?
કામ અને સ્વભાવ અને વિશ્વાસ બધું લોકો જોતા હોય છે.
હમ
એકલા કામથી કંઈ નથી થતું અને વિશ્વાસ એ જોવાનો હોય, લોકો નેચર જોતા હોય છે અને લોકોને એવું લાગ્યું હશે ગણેશમાં ત્યારે લોકોએ એને જે આ ચૂંટણી માટે તૈયાર કર્યો હશે.
હમ બા, અમે ત્યાં પણ હતા, કેટલાક લોકોનું ઇન્ટરવ્યુ કર્યું, તેમની સાથે પણ વાત કરી કે સૌથી વધુ એ શબ્દ સંભળાયો મેં કે ભાઈએ બંને ઇન્ટરવ્યુ કર્યા તો કે ભાઈ અડધી રાતનો હોકારો છે ને એમના દરવાજા ખુલ્લા છે, આવું લોકો શા માટે કહે છે?
લોકોને બધાની અંદરથી એવી ભાવના હોય કે ભાઈ પાસે જાય છે તો કામ ઓન the spot થઈ જાય છે એમ. એટલે રાજકીય ક્ષેત્રે હોય એટલે અમારી ફરજ બને છે. પણ જ્યારે અમે રાજકારણમાં નહોતા ત્યારે પણ અમે હડમતાળા રહેતા હતા અથવા તો ગોંડલ રહેવા આવ્યા, એ સમયમાં પણ લોકોનો માહોલ આ જ રીતે હતો. ત્યારે સોશિયલ મીડિયાનું નહોતું અને હવે વધારે છે, એટલે લોકોને એમ થાય છે કે આ ગણેશભાઈને રાજકીય ક્ષેત્રમાં ઝંપલાવવા માટે આ બધું થાય છે.
હમ
પણ જ્યારે તેના દાદા બાપુ હતા, એના ફાધર હતા, અને ત્યાર પછી અમે અમારી રીતે નાનું મોટું જે કંઈ થતું હોય એ કરતા જ હોઈએ એમ.
હમ બિલકુલ. હમ હમ તો હવે એક રીતે સીધી રીતે આપણે જોઈએ તો આજે જે મતદાન થયું છે એમાં જો ગણેશસિંહ જાડેજા આજે મોટા ભાગના લોકો કહી રહ્યા હતા, મતદારો કહી રહ્યા હતા કે ભાઈ જીતી રહ્યા છે, તો આ સાથે જ એની કદાચ રાજકીય કારકિર્દીની શરૂઆત થઈ ચૂકી એમ કહી શકાય આજથી?
જી હા, લોકો કહે છે એટલે લોકોને જે લાગતું હોય એ, પણ રાજકીય કારકિર્દી તો હંમેશા પાર્ટીના હાથમાં જ હોય છે. જો પાર્ટી એમને ટિકિટ આપે તો જ, બાકી ઘણાઓને રાજકારણમાં ઝંપલાવવું છે, પણ કોઈ રીતે આપણી મનમાની થોડી થાય છે.
બિલકુલ.
ઘણા બધા તૈયાર થતા હોય છે અને મેં મારી ટિકિટ નથી માગી. અમે આ વીસ વર્ષથી મારી ટિકિટ, મારી આ છઠ્ઠી ટિકિટ છે, ઘરે બેઠા આવે છે.
હમ
અને જ્યારે પાર્ટીને એવું લાગશે ત્યારે ટિકિટ આપશે અને પાર્ટીને એવું નહીં લાગે ત્યારે ન પણ આપે. હંમેશા આજ પરિવારને આપણે જ રહે એવું કંઈ નક્કી નથી હોતું, પણ વગર રાજકારણ વગરે પણ લોકોની સેવા કરવી હોય તો આપણે વગર વિના વિરોધે કરી શકીએ છીએ.
હમ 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 શું કહેશો બા, તમે આટલા વર્ષથી રાજકારણમાં છો, છેલ્લા બે ટર્મથી તમે સતત ધારાસભ્ય પદે ચૂંટાઈ રહ્યા છો, તો લોકોને મળવાનું વધુ થતું હોય છે, લોકો શું કહી રહ્યા છે છેલ્લા આપના કામ જોઈને?
જી, લોકોને મળવાનું વધારે થતું હોય છે. લોકો બધા નાની મોટી સમસ્યા લઈને આવતા હોય છે. વિકાસની તો રોડ રસ્તા પાણીની બધી તો સમસ્યા હોય, પણ પારિવારિક સમસ્યા એ અમારો વિસ્તાર એકદમ અલગ જ છે.
હમ
અમારા મતદારોની તાસીર એકદમ અલગ જ છે. જેમ કોર્ટમાં ન્યાય માટે જતા હોય ને એ રીતે લોકો બધા અહીંયા ન્યાય માટે આવે છે. અને બાપુ હોય કે ગણેશભાઈ હોય, યુવાનો હોય ગણેશભાઈ પાસે જાય છે, કોઈ મહિલા હોય એ મારી પાસે આવે છે, કોઈ નાની લેડીસો હોય, દીકરીઓ હોય, એ બધાની સમસ્યાઓ પોતાની લઈને આવે છે અને એની સમસ્યાઓનો અમે પૂર્ણપણે પ્રયાસ કરીએ છીએ હલ કરવાનો, અને એ માટે લોકો આવે છે અને અમારા બનતા પ્રયાસો અમે કરીએ છીએ.
હમ હમ હમ.
બા, છેલ્લા ઘણા દિવસથી ગણેશજી છે તે જેલમાં છે, તો કદાચ એમાં સતત એમનો પ્રવાસ રહેતો હોય છે, શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, તો કદાચ એમની ગેરહાજરીમાં તમારે કામ કરવાનું વધી જતું હશે એવું બને છે?
જી, ચોક્કસથી. ગણેશ હોય ત્યારે અમારે વિસ્તાર, મારું નાગરિકો બધાએ જાગૃત છે અને અમે નાનું પ્રસંગ હોય, મોટો પ્રસંગ હોય, કોઈ વ્યવહારિક પ્રસંગ હોય તો અચૂક હાજરી આપીએ છીએ. અત્યારે જેમ કે ગણેશ ઉત્સવ હોય, નવરાત્રિ હોય, કોઈ સાઠા સારા માઠા પ્રસંગો હોય છે અને કોઈ સત્યનારાયણની કથા જેવા નાના પણ પ્રસંગો હોય છે, ત્યારે અમારો પર પરિવાર હર હંમેશા લોકોનું આમંત્રણ આવે ત્યારે હાજરી અચૂક આપે છે.
હમ હમ
એટલે એક હારે દસ બાર પંદર જેટલા આમંત્રણ આવ્યા હોય તો એક વ્યક્તિ બધે ના પહોંચી શકે, ગામડે ને બધે, તો ગણેશ એની રીતે જતો હોય, એમના ફાધર એમની રીતે જતા હોય અને હું મારી રીતે, અમે બધાએ વેચાઈ જાય છીએ અને બધાય પ્રસંગોમાં અમે હાજરી આપીએ છીએ.
હમ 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 બા, આજે સવારે પણ વાત થઈ, ઘણા લોકોએ કીધું કે ભાઈ આ તો શરૂઆત છે, પરંતુ હવે બે હજાર સત્યાવીસ ની પણ શરૂઆત થઈ ગઈ છે ગોંડલમાં અને ધારાસભ્ય તરીકે જોઈ રહ્યા છે આપના સપુત્રને, એને કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
જી હા, લોકો કહે છે, મીડિયા કહે છે, પર ધારાસભ્ય એ રીતે જોવું એ હજી અત્યારે નક્કી ન કહેવાય. જ્યારે પાર્ટી તરફથી ટિકિટ આપે અને ટિકિટ મળી જાય અને પછી જ સાચું કહી શકાય કે ધારાસભ્યની રીતે જોઈએ. પાર્ટી ગમે એને ટિકિટ આપીએ કે છે, ઘણા ઘણા સારા પાર્ટીમાં કાર્યકર્તાઓ છે, ઘણા બધાય છે, સિનિયર છે, એ બધા યુવાનો છે, જેને પાર્ટીને એવું લાગશે એમને ટિકિટ આપશે.
હમ હમ શું કહેશો બા, હવે આજે પરિણામ આવી જશે અને જેવી રીતે છેલ્લી જે ચૂંટણી ગઈ વિધાનસભાની એમાં ઐતિહાસિક જીત થઈ હતી, તો આ ચૂંટણી આમ તો સામાન્ય છે, પરંતુ ચર્ચા એટલી બધી છે કે લોકો એમ પણ કહી રહ્યા છે કે ભાઈ મતદાન જે રીતે વધુ થયું છે એ રીતે જીત પણ ઐતિહાસિક થવાની છે.
જી હા, અત્યારે મતદારો પૂરા ઉત્સાહથી મત આપવા ઉમટી પડ્યા છે અને મતદારોને જોતા એવું લાગે છે કે ગઈ ટર્મ કરતાંય આ વખતે જીતની લીડ સારી આવશે એમ. બે હજારથી પચીસોમાં તો લીડ મળશે જ.
હમ હમ બા, હવે ગણેશભાઈને આવવાની કેટલી તમે રાહ જોઈ રહ્યા છો?
ગણેશભાઈ, આ તો કાયદાકીય આટીઘૂટી છે અને આ તો કોર્ટના નિયમો છે. અહીંયા લાખો હજારો કેસો આવતા હોય, જ્યારે આપણો વારો આવશે અને જ્યારે કોર્ટને એવું લાગશે ત્યારે ગણેશભાઈ તો ગયા છે, એ તો આવવાના તો છે જ, એમાં બે મત નથી. વહેલા કે મોડા સમયસર આવી જશે.
હમ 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 બીજો શું બા સંદેશ આપશો? સવારથી જે રીતે ગ્રામ્ય વિસ્તારમાંથી હોય કે શહેરમાંથી હોય, મતદારો પણ સવારથી અવિરત આવી રહ્યા હતા અને એ પણ કહી રહ્યા છે કે ભાઈ ગણેશભાઈ જલ્દી આવે ને, તે કહી રહ્યા છે કે ભાઈ જલ્દી આવો, બધા લોકો મળવા માટે આતુર છે, તો એવા લોકોને તમે શું સંદેશ આપશો?
હા, અમારે ગોંડલમાં નાગરિક બેંકની સાતેક બ્રાન્ચ છે. બધા મતદારો ઉમટી પડ્યા છે આજુબાજુના ગામના અને લોકો આતુરતાથી જેમ વરસાદની રાહ જોવે છે એ જ રીતે ગણેશની રાહ જોવે છે. અને લોકોને કહું છું કે આપણે એવું જ માનવાનું કે ગણેશ આપણા સાથે જ છે, ગણેશ આપણા હૃદયમાં જ છે, ગણેશ હાજર જ છે. આજ નહીં તો કાલ ગણેશ આવવાનો છે એ નિશ્ચિત છે અને ગણેશ જીતવાનો છે એ બી નિશ્ચિત છે.
હમ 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 શું કહેશો બા, તમે જે રીતે અગાઉ વાત કરી કે ભાઈ રાજકારણમાં તો થોડો સમય થયો, પરંતુ રાજકારણમાં ન હોય તો પણ લોકોની સેવા થઈ શકતી હોય છે, તો તમારા માટે થોડું નવું હતું, તો તમારા માટે શરૂઆત હતી કેવી હતી રાજકારણમાં આવ્યા ત્યારે?
જી, મારા માટે થોડા દિવસ મને એવું લાગતું હતું, કેમ કે હું એક સામાન્ય ગૃહિણી તરીકે રહેતી હતી. હું ક્યારેય જાહેર જીવનમાં કે બહાર નાના મોટા પ્રસંગમાં કે મારી સોસાયટીમાં, મારા માહોલમાં હું ક્યારેય બહાર નથી નીકળી. અને જ્યારે મારા પતિદેવને આટીઘૂટીને કાયદાની આટીઘૂટીમાં હતા ત્યારે પાર્ટીએ મને ટિકિટ આપી, એટલે એકદમ મારે બહાર નીકળવાનું થયું. એટલે આમ થોડોક ટાઈમ એક તો ક્ષત્રિય નારી અને એકદમ મારે જાહેર જીવનમાં આ રીતે આવવું પડ્યું, એટલે મને આમ થોડોક ગભરાટે રહેતો અને મને આમ થોડોક સંકોચે રહેતો અને મને આમ લોકોની વચ્ચે ક્યારેય હું નહોતી, એટલે મને આમ થોડોક શરમ સંકોચ બહુ રહેતો, એટલે મને એવું થતું શરૂઆતમાં, પણ હવે ધીમે ધીમે ટેવાઈ ગઈ છું.
હમ હમ ઘણા બા એવા મહિલાઓ છે જે તમારામાંથી પ્રેરણા લઈ શકે, એવા કોઈ મહિલાઓ છે કે જે આવી રીતે આગળ આવવા માંગે છે, કે જે પોતાનું પ્રતિનિધિત્વ કરવા માંગે છે, એવા મહિલાઓને શું સંદેશ આપશો બા?
જી, બધા મહિલાઓને હક છે, લોકશાહી છે, જેને બધા મહિલાઓ પ્રગતિ કરે એ મને ગમશે અને મહિલાઓએ આગળ વધવું જ જોઈએ. અને દરેક મહિલાઓને કહું છું કે આ દેશની છે સેવા છે, રાષ્ટ્રીય સેવા છે, અને જે રાજકીય રીતે કે તમે કોઈ પણ ક્ષેત્રમાં, સેવાકીય ક્ષેત્રમાં આગળ આવવું જ જોઈએ મહિલાઓએ. અને મહિલાઓ બહુ સારી રીતે સેવા કરી શકે છે અને દરેક મહિલાઓએ આવવું જોઈએ. જ્યારે મહિલાઓ આગળ આવશે એટલે મને ઈર્ષા નહીં પણ મને આનંદ આવશે, ખૂબ જ આનંદ આવશે. ગોંડલની મહિલાઓ, વિશ્વની મહિલાઓ, રાજ્યની મહિલાઓ, જિલ્લાની દરેક મહિલાઓ આગળ આવે એ માટે હું સૌ મહિલાઓને વિનંતી કરું છું.
હમ
અને મહિલાઓએ અત્યારે તો જાગૃત છે, કિચનથી માંડીને કેબિનેટ સુધી દરેક ક્ષેત્રમાં મહિલાઓની મહેક પ્રસરી રહી છે અને દરેક મહિલાઓ આ યુગમાં હાજર જ છે કે ગમે તે ક્ષેત્રમાં જુઓ મહિલાઓ આગળ વધે એવી મારી મહિલાઓની નમ્ર અપીલ છે.
હમ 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 બા, અગાઉ પણ તમારી સાથે આપણે ઇન્ટરવ્યુ કર્યું હતું, તેમાં સૌથી વધુ કોમેન્ટ આવી હતી કે ભાઈ જે અહીંયા ન્યાય માટે ક્યારેક દરબારગઢ કઈ ભરાય છે, લોકો પોતાનું એ દરબારગઢ હકીકત શું છે, લોકો કેવા કેવા સવાલો લઈને આવે છે અને કેવી રીતે ન્યાય આપવામાં આવતો હોય છે એને?
હાજી, દરબારગઢ તો હંમેશા ભરાય છે. અત્યારે તો આ સોશિયલ મીડિયાનો યુગ છે અને અમે નાઇન્ટી એટમાંય તે અમારા ઘરે માણસોનો પ્રવાહ પહેલેથી જ આટલો રહે છે અને અહીંયા ઘણી વખત તો ઘરે ન સમાતા હોય, બાજુમાં નવી ઓફિસ કરી છે ત્યારથી દોઢસોથી ઉપર લોકો આવતા હોય એટલે ગણેશને યાર્ડમાંય બેસવું પડે છે. અને લોકો ઘણી બધી સમસ્યાઓ લઈને આવતા હોય, કોઈને સમયસર બસની જરૂર હોય વિદ્યાર્થીઓને, કોઈને રોડ રસ્તાની જરૂર હોય, કોઈને પાણીની જરૂર હોય, વધારેમાં વધારે પારિવારિક બધાય પ્રશ્નો હોય એ પણ આવતા હોય છે.
હમ હમ
કોઈ દીકરીઓ મહિલાઓની છેડતી વિશેના પ્રશ્નો આવતા હોય છે અને લોકોને કંઈ પણ નાની મોટી અપેક્ષા હોય તો અમે, હું અને મારો પરિવાર, ગણેશ છે, અમે જે હાજર હોઈએ, હું કદાચ ગાંધીનગર હોય તો ગણેશ હોય કે એના ફાધર હોય, નાની મોટી સમસ્યા તત્કાળ એ લોકોને સોલ્વ કરે છે પ્રશ્ન. અને એ લોકો માટે બપોરે અમે સૂતા ન હોય.
હમ
ઘણા કોઈ અનાજ કરિયાણા માટે આવતા હોય, કોઈ દવા માટે આવતા હોય, આવા લોકો આપણો ડેલો ખુલ્લો જ હોય છે હર હંમેશા, રાતે દિવસે બાર વાગે, બે વાગે, અઢી વાગે.
હમ
અને ગણેશ તો હર હંમેશા લોકો માટે જાગે છે. એ રાત્રિના એનો નિયમ જ છે, સાડા ચાર પાંચ વાગે જ એ સૂતો હોય, ત્યાં સુધી બાજુમાં ઓફિસે જ હોય, ક્યાંય બહાર ન હોય. અને લોકોના રાતે કોઈ એક્સિડન્ટ થયા હોય, કોઈ એવો બનાવ બન્યો હોય, કોઈ સુસાઇડ કરી હોય, તો આ રીતે લોકોને હેલ્પ જોતી હોય એટલે રાતે લોકોના ફોન કન્ટિન્યુઅસ ચાલુ હોય. અને ગામડાવાળાઓ, સિટીવાળાઓ, આજુબાજુવાળા જે અમારા વિસ્તારમાં નથી અને જે જેના અમે ધારાસભ્ય નથી એ લોકો પણ આવે છે.
હમ હમ
આખા સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી બધા આવતા હોય છે.
હમ હમ બા, અંતિમ સવાલ, આ લોકોની વચ્ચે રહેવું, પરિવારની આટલી જવાબદારી, આ બધું મહેનત તમે કેવી રીતે કરો છો?
શરૂઆતમાં તો અમે આમ રાજપૂત નારી ટેવાયેલા હોય અમે તો, કારણ કે આ બધું મેનેજ કરવું એ બધું અમારા બ્લડમાં હોય. અને અત્યારે તો બધું થઈ જાય છે, વાંધો નથી આવતો. ત્યારે મારા દીકરી બાઓ હતા એટલે થોડી નાની મોટી ઘરની હેલ્પ કરતા હતા. હવે ગણેશભાઈના ધર્મપત્ની આવી ગયા છે એટલે હવે થોડી ફ્રી રહું છું અને ટેવાઈ ગયા છીએ આ રીતનું.
હમ હમ બા, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા. જે રીતે તેમણે વાત કરી છે કે ભાઈ જીત છે એ તો નિશ્ચિત છે, પરંતુ લોકોના સવાલ છે, લોકોના જે પ્રશ્નો છે, કદાચ રાજકારણમાં છે તો આપી જ રહ્યા છે, પરંતુ કદાચ જો રાજકારણમાં નહીં હોય તો પણ એમનો ન્યાયનો દરવાજો કાયમ માટે ખુલ્લો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.